મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પ્રથમ વાત કરીએ આજનું પંચાંગ. 9/10/2025, આજે ગુરુવારનો દિવસ. મિત્રો, ગુરુદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરાય. વિક્રમ સંવત 2081, ઈસવીસન 2025, આશ્વિન માસ, કૃષ્ણ પક્ષ અને તૃતીય તિથિ. આજે વજ્ર યોગ રહેવાના અને વાણિજકરણ, ભરણી નક્ષત્ર અને મેષ રાશિમાં ચંદ્રદેવનું ભ્રમણ રહેશે. આજનો સૂર્યનો ઉદય 6:18થી 5:58 સુધી સૂર્યનો ઉદય અને સૂર્યનો અસ્ત રહેશે. આજે અભિજીત મુહૂર્ત 11:44થી 12:31 સુધી અભિજીત મુહૂર્ત રહેશે અને આજના રાહુકાળ 1:35થી 3:03 સુધી રાહુકાળ રહેશે. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે એક વાત કરીશું આજના ગોચર ભ્રમણ ઉપર. તો મેષ રાશિમાં ચંદ્રદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે, ગુરુદેવનું મિથુન રાશિમાં, કેતુદેવ સિંહ રાશિમાં અને શુક્ર અને સૂર્યની યુતિ કન્યા રાશિમાં, મંગળ અને બુધની યુતિ તુલા રાશિમાં, રાહુદેવ યથાવત કુંભ રાશિમાં અને શનિ મહારાજ મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજે શુક્રદેવ રાશિ પરિભ્રમણ કરવાના, જે અત્યાર સુધી કેતુદેવ સાથે હતા સિંહ રાશિમાં, હવે એ નીચ રાશિમાં જવાના. સવારે 9:40 શુક્રનું રાશિ પરિભ્રમણ થવાનું. મિત્રો, આ રાશિ પરિભ્રમણ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ દીપેશ્વરી જ્યોતિષને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ચેનલની અંદર તમે જોશો તો દરેક વિડીયો અમારા જોવા મળશે. મિત્રો, આ રાશિ પરિવર્તન આપના માટે કેવું રહેશે તેની વિશેષમાં ચર્ચા કરવા માટે અમારું વૃક્ષ શુક્ર રાશિ પરિભ્રમણ દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં જઈ અને આપ નિહાળી શકો છો. મિત્રો, આ હતું આજનું ગોચર ભ્રમણ અને હવે આપણે વાત કરીશું આજની ટિપ્સ. મિત્રો, જેના પણ જીવનમાં નાણાં ટકતા ના હોય, ખૂબ જ મહેનત કરો, ખૂબ જ પરિશ્રમ કરો, સવારથી સાંજ સુધી કાળી મજૂરી કરો, પણ 100 રૂપિયાની મજૂરી કરો અને 5 રૂપિયા મળે, તેવા સમયની અંદર તમારે કયા ભગવાનની, કયા આરાધના, કયા દેવની પૂજા કરવી?
મિત્રો, નાણાકીય તકલીફ ખૂબ જ મોટી પરિસ્થિતિ છે. આજના જીવનની અંદર પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ. આજની મોંઘવારીમાં કેવી રીતે જીવવું? તો નાણાકીય બાબતો કોના જીવનમાં કેવી રીતે પ્રાપ્ત થાય? મિત્રો, જેની પણ જન્મ કુંડલીમાં ધનભાવના માલિક, લાભસ્થાનના માલિક અને છઠ્ઠા ભાવના માલિક જો પાપ કર્તરી દોષમાં કે પાપ ગ્રહોથી યુતિમાં કે છઠ્ઠે, આઠમે કે બારમે પડેલા હોય અને આ ભાવને કોઈ પાપ ગ્રહ જોતા હોય તો નાણાકીય તંગી ઉપસ્થિત થાય, થાય ને થાય. તો મિત્રો, આના માટે શું કરવું? સૌ પ્રથમ લક્ષ્મીજીના મંત્રો, લક્ષ્મીજીની 16 ઋચાઓ આવે તેના અધ્યયન કરો અને દર શનિવારના દિવસે પીપળાના ઝાડના મૂળમાં સરસવનો તેલનો દીપક કરો અને આ સરસવના તેલના દીપક સમક્ષ બેસી 1-1.5 મિનિટનું મૌન વ્રત ધારણ કરી મનની અંદર નાભીમાંથી અવાજ કાઢવાનો, ઓમ મહાલક્ષ્મય નમઃ, ઓમ મહાલક્ષ્મય નમઃ, ઓમ મહાલક્ષ્મય નમઃ. 31 કે 21 પાઠ કરો. દિન પ્રતિદિન તમારા 21 શનિવાર પૂરા થતા પહેલા તમારા નાણાકીય પરિસ્થિતિમાંથી તમે મુક્તિ મેળવશો. નાણાકીય આવકના સ્ત્રોત વધશે અને નાણાકીય તકલીફમાં તમે મુક્તિ મળશો. મિત્રો, આ હતી આજની ટિપ્સ અને હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. તો મેષ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજનો દિવસ તમારો ધૈર્ય રાખવાનું છે. મનની અંદર આવેગને ઉત્સાહ નહીં કરવાનો, કારણ કે શુક્રદેવનું પણ રાશિ પરિભ્રમણ થવાનું અને આપની નીચ રાશિમાં ધનસ્થાનના માલિક જ્યારે નીચ રાશિમાં છે તો નાણાકીય તંગી, કૌટુંબિક પ્રશ્ન ઊભા થવાના. માટે આજના દિવસમાં કોર્ટ કચેરીના કાર્યોમાં તમારે સાવચેતી લેવી. મેષ રાશિના જાતકોએ કોઈપણ વિજાતીય પાત્રનું મુલાકાત ન કરવી. માનહાનિની બાબતો બની શકે છે. તેના માટે તમારે હોમ ગમ ગણપતે નમઃ અને હોમ શ્રી શુક્રાય નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આકસ્મિક ધનલાભ પણ વ્યર્થ ભ્રમણ. સાંજ પડતા પડતા શરીરમાં થાકનો અહેસાસ થાય. આપની કુંડલીમાં પ્રેમની બાબતોમાં તમે જો કોઈ જગ્યાએ પ્રશ્ન બનતા હોય તો જોઈ વિચારીનો કાર્ય કરવા. પ્રેમમાં નિષ્ફળતા જવાના કારણે આજે તમારી માનસિક સ્થિતિ ખોરવાય. તો આજના દિવસમાં તમારે શુક્રદેવની આરાધના ઉપાસના કરવી અને નાના બાળકોને સિઝનેબલ ફ્રૂટનું દાન દક્ષિણા કરી અને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, લાભની બાબતોમાં આજે સારો દિવસ ગણાય. ઇન્કમ સોર્સ થાય. ધનસ્થાનના માલિક લાભસ્થાને જાય એટલે આજે તમારે ધનની આવકમાં વધારો થાય.
સોનું લેવું કે ચાંદી લેવી તેમાં તમારી સફળતા થાય. આજના દિવસમાં મિથુન રાશિના જાતકો શેર સટ્ટા લોટરીમાં પણ ઇન્કમ વધારી શકો છો. આજે ગોલ્ડના કે સોનાના કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શેર લઈને પણ તમે તમારી આવકમાં વૃદ્ધિ કરી શકો છો. આજના દિવસમાં પતિ પત્નીનો સાથને સુમેળભર્યું વાતાવરણ બની રહે, આવકમાં વૃદ્ધિ થાય, કૌટુંબિક સાથ સહકાર મળે. તેના માટે તમારે આજે હોમ નમઃ ભગવતે વાસુદેવાય અને હોમ ગમ ગણપતિ નમઃ મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે સરકારી કાર્યોમાં જમન દલાલીમાં તમારો લાભ થવાનો. કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં પોતાના શોખની વસ્તુઓ ખરીદીમાં તમારો નાણાંનો વ્યય થાય. પોતાના માટે તમે કંઈક કરવાના, પોતાનું ખાવું પીવાની બાબતોમાં થોડુંક ધ્યાન રાખજો. પેટને લગતા પ્રશ્નો ઊભા ના થાય તેની પણ સાથે સાથે કાળજી લેવાની. પણ એકંદરે દિવસ આજનો સફળતાવાળો પ્રાપ્ત થવાનો. તેના માટે તમારે હોમ નમઃ શિવાયના મંત્ર અને હોમ ગમ ગણપતિના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. ભાગ્ય માટે ખૂબ સરસ દિવસ. ધાર્મિક કાર્યો પાછળ નાણાંનો વ્યય થાય. આજે તમારા પિતા તમને સાથને સહકાર આપે, કોઈક નવો બિઝનેસ કરાવે કે કોઈક નવી પ્રગતિ કરવા માટે તમારા પિતાનો સાથને સહકારની જરૂર પડે, તમારા પિતા તમને આજે ખભેથી ખભો મિલાવીને કાર્ય કરશે. સિંહ રાશિના જાતકો, આજે તમારો ઈગો હર્ટ ના થાય તેવા કાર્યો કરજો. તમારો મનમાં અહંકાર છોડજો અને પ્રેમથી તમારો દિવસ પસાર કરવા માટે તમારે તમારા માતાના ચરણ સ્પર્શ કરીને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજે તમારું વ્યર્થ ભ્રમણ થાય. ધારેલા કાર્યો સફળતા પ્રાપ્ત ન થવાના કારણે મનમાં વહેમી પ્રકૃતિ ઊભી થાય. લગ્નમાં શુક્રદેવ નીચના બનવાના એટલે પ્રતિષ્ઠા ભંગ થાય. આજે તમારું માનહાનિ જેવું બાબત બને. માટે તમારા કોઈ પણ કાર્યો કરતા પહેલા અને કોઈ પ્રવાસ ખેડતા પહેલા 100% જોઈ વિચારીનો કાર્ય કરવા. આજનો દિવસ વ્યર્થ ભ્રમણ ના થાય તેના માટે તમારે કાળજી લેવી. મિત્રો, આજના દિવસમાં વાયરલ ઇન્ફેક્શનથી પણ તમારે સાચવવું, બ્લડ રિલેશન રોગોથી પણ સાચવવું. કન્યા રાશિના જાતકોએ હોમ શમ શનિશ્ચરાય નમઃના મંત્ર કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું તુલા રાશિ. તુલા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, સાતમા સ્થાને ચંદ્રદેવનું પરિભ્રમણ આજના માટે તમારે મનમાં થોડો ગુસ્સો આવે પણ કંટ્રોલમાં લેવો. વાણી ઉપર સંયમ રાખજો. બોલવાની ભાષા આપના માટે ચપળતાવાળી. આજે એકાઉન્ટન્ટ કાર્ય હોય તો જો વિચારને કરવા. નાણાકીય બાબતોમાં લેવડ દેવડ પર ધ્યાન રાખવું. કોઈ પણ બિઝનેસ કરવો હોય તો બિઝનેસમાં સફળતા પ્રાપ્ત થાય. ધંધાકીય બિઝનેસ તમે કરી શકો. આજે સિઝનેબલ બિઝનેસ કરવા માટે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. તો આજના દિવસમાં તમારે કુલદેવીના મંત્ર અને ગણપતિના મંત્ર કરીને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની.
વૃશ્ચિક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા નોકરીની અંદર તકલીફ ઊભી થાય. નોકરીમાં આપના ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ ન કરવો. શુક્રદેવ લાભસ્થાને નીચેના બનવાના એટલે શેર સટ્ટા, લોટરીમાં સંતાન તરફથી તકલીફ ઊભી થાય. પ્રેમી પ્રેમી યુગલો હોય તેવા જાતકો ધ્યાન રાખો. પતિ પત્ની વચ્ચે વાદ વિવાદો થવાના. તેના માટે આજના દિવસમાં વૃશ્ચિક રાશિના જાતકોએ હનુમાનજીના મંદિરે તલના તેલનો દીપક કરી અને હોમ નમઃ હનુમંત ભયભંજનાયમ સુખમ કુરુમ ફટ સ્વાહાના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું ધનુ રાશિની. ધનુ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા શુક્ર ચંદ્રદેવ. મિત્રો, આજે તમારું જ્ઞાનનો વિકાસ થાય, મનના ધારેલા કાર્યો દરેક પૂર્ણ થવાના, પણ સાથે સાથે તમારી કુંડલીમાં શુક્રદેવ નીચલા દસમ સ્થાને હોય એટલે રાજકીય ક્ષેત્રે કે સરકારી ક્ષેત્રમાં કોઈ પણ કાર્ય કરતા પહેલા વિચારજો, ત્યાં તમે ફસાઈ ના જાઓ તેવી કાળજી લેવી. શનિ મહારાજ તમારા દરેક કાર્યો ડિલે કરાવશે. ડિલે થવાના કારણે માનસિક સ્થિતિ ખોરવાય. માટે આજે તમારે હનુમાન ચાલીસાના પાઠ ખૂબ જ અગત્યના કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. પતિ પત્નીનો સાથ ને સહકાર મળવાના કારણે મનમાં આનંદ ઊભો થાય. આજે તમે તમારા પત્ની, તમારા પરિવાર માટે તમે ખરીદી કરવાના અને ખરીદીમાં નાણાંનો વધારે ખર્ચો થવાના કારણે માનસિક ટેન્શન થોડુંક ઊભું થાય. માટે આજના દિવસમાં કોઈ પણ ખર્ચા કરતા જો વિચારીને કરવા. સ્ત્રી સૌંદર્ય અને પ્રસાધનો પાછળ તમારો ખર્ચ થવાનો. માટે આજના દિવસમાં કોઈ પણ કાર્ય કરવું હોય તો જો વિચારીને કરવું. માટે તમે હનુમાન ચાલીસાનો પાઠ અને કાળા કૂતરાના દૂધની રોટલી પણ કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં નાની મોટી મુસાફરી થવાની, નાના ભાઈ બહેનો પાછળ આજે તમારો નાણાંનો વ્યય પણ થવાનો. આજના દિવસની અંદર માનસિક ટેન્શનો થોડાક રહેવાના, શરીરમાં કળતર થાય અને મેડિસિન લેવાના કારણે ઇન્ફેક્શન થાય તેવું ન થાય તેની કાળજી લેવાની. માટે આજના દિવસમાં તમે હોમ રા રાહવે નમઃ અને હોમ શમ શનિચરાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આકસ્મિક ધનલાભની બાબતો બની શકે, પણ એટલા જ પ્રમાણમાં નાણાં જવાનો પણ યોગ બની શકે. માટે આવકનું પાસું જાળવવા માટે જાવકને ઓછી કરજો. મીન રાશિના જાતકોએ આજે બોલવાની ભાષામાં કાળજી લેવી. માનસિક ટેન્શનો મનમાંથી પોઝિટિવ વિચાર લાવવા, નેગેટિવ વિચાર છોડવા. માટે આજના દિવસમાં તમે શિવજીની આરાધના આપણા માટે સર્વશ્રેષ્ઠ માતાના ચરણ સ્પર્શ કરી દિવસ પસાર કરવો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ ચેનલમાં.